અગાઉના વિડીયોમાં આપણે એક એવી પરિસ્થિતિ જોઈ ગયા જ્યાં મારી પાસે ફ્રી થ્રોમાં સ્કોર કરવાની સંભાવના સિત્તેર ટકા હતી, પરંતુ આપણે એ કહી શકીએ કે જો સ્કોર કરવાની સંભાવના સિત્તેર ટકા હોય તો સ્કોર ચૂકી જવાની સંભાવના એક ઓછા સિત્તેર ટકા એટલે કે ત્રીસ ટકા હશે. હવે જો આપણે છ પ્રયત્નો કરીએ તો છ પ્રયત્નોમાંથી તદ્દન બે સ્કોર મેળવવાની સંભાવના આ સૂત્ર વડે આપી શકાય. સિક્સ ચૂઝ ટુ, છ માંથી તદ્દન બે સ્કોર કરવાની બે જુદી જુદી રીત અને પછી તેમાંથી કોઈ પણ એક રીતની સંભાવના બે ગણી છે, માટે ઝીરો પોઈન્ટ સાતનો વર્ગ ગુણ્યા કોઈ પણ એક રીતને ચૂકી જવાની સંભાવના ચાર ગણી છે, તેથી ઝીરો પોઈન્ટ ત્રણનો ચાર ઘાત. પરંતુ આપણે જે આ સૂત્ર મેળવ્યું તે ફક્ત એક પરિસ્થિતિ માટે હતું. હવે આપણે તે વિડીયોમાં જે લોજિક શીખી ગયા તેનો ઉપયોગ કરીને આ સૂત્રને વ્યાપક બનાવી શકીએ. હવે આપણે તેને વ્યાપક સ્વરૂપમાં લખીશું, જે કંઈક આ પ્રમાણે છે. એન પ્રયત્નોમાં એન પ્રયત્નોમાં તદ્દન કે સ્કોર તદ્દન કે સ્કોર મેળવવાની કે સ્કોર મેળવવાની સંભાવના બરાબર. હવે તમે એન પ્રયત્નોમાંથી તદ્દન કે સ્કોર કેટલી રીતે મેળવી શકો? તે એન ચૂઝ કે થાય. આપણે તેને હજુ વધારે વ્યાપક બનાવવાનો પ્રયત્ન કરીએ. આપણે કહીએ કે અહીં એફ એ ફ્રી થ્રો કરવાની ફ્રી થ્રો કરવાની એટલે કે સ્કોર કરવાની સંભાવના છે. જો તમે તદ્દન કે સ્કોર કરવા માંગતા હોવ તો તે અહીં એફની કે ઘાત થશે અને પછી જે શેષ બાકી રહે એટલે કે એન ઓછા કે એટલા પ્રયત્ન તમે ચૂકી જશો. હવે પ્રયત્ન ચૂકી જવાની સંભાવના એક ઓછા એફ થાય, માટે એક ઓછા એફ અને તે આખાની એન ઓછા કે ઘાત, એન ઓછા કે ઘાત. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને આ બંને ઉદાહરણ વચ્ચે શું તફાવત છે તે શોધવાનો પ્રયત્ન કરો. અહીં આ ઉદાહરણમાં એફ બરાબર સિત્તેર ટકા અથવા ઝીરો પોઈન્ટ સાત હતું, માટે એક ઓછા એફ ઝીરો પોઈન્ટ ત્રણ થાય. અને તે ઉદાહરણમાં આપણે કહેતા હતા કે છ પ્રયત્નોમાંથી બે સ્કોર કઈ રીતે મેળવી શકાય. અહીં આપણે એવું કહીએ છીએ કે એન પ્રયત્નોમાંથી તદ્દન કે સ્કોર કઈ રીતે મેળવી શકાય. તેને વ્યાપક રીતે વિચારવાની રીત આ પ્રમાણે છે. મેં તેને આ પ્રમાણે કર્યું કારણ કે હવે આપણે યાદચ્છિક ચલ માટે સંભાવના વિતરણ કેવું આવે એ વિચારી શકીએ, જ્યાં યાદચ્છિક ચલ કેપિટલ એક્સને છ પ્રયત્નોમાંથી જે પ્રયત્નમાં સ્કોર કર્યો તેની સંખ્યા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે અને આપણે તે પછીના વિડીયોમાં જોઈશું.